હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું rasoinimahek પર. આજે હું તમારા માટે લાવી છું સ્વાદિષ્ટ અને મજેદાર પનીર ટીકા મસાલા શાકની રેસીપી. કોણ કહે છે કે પનીર ટીકા મસાલાનું શાક હોટલ જેવું ઘરે ન બનાવી શકાય? આજે હું એવી ટિપ્સ બતાવવાની છું કે જેમાં તમે ઘરે જ હોટલથી પણ વધારે સ્વાદિષ્ટ અને પૌષ્ટિક પનીર ટીકા મસાલાનું શાક ખૂબ જ ઓછા સમયમાં ઘરે જ બનાવી શકશો. આ રેસીપીને જોયા પછી તમે ઘરે જ પનીર ટીકા મસાલાનું શાક બનાવતા થઈ જશો. તો ચાલો જાણી લઈએ કે આ સ્વાદિષ્ટ પનીર ટીકા મસાલા શાકને કેવી રીતે બનાવી શકાય. ચાલો ટેસ્ટી પનીર ટીકા બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં આ પોણી વાડકી જેટલું દહીં લીધેલું છે. દહીં બહુ ખાટું પણ નહીં અને બહુ મોડું પણ નહીં, એ રીતના લીધું છે. ઘરની આપણે ફ્રેશ મલાઈ હોય તે લીધેલી છે આપણે 2 ચમચી જેટલી. આ ચણાનો લોટ છે જે બેસન કહેવાય તે મેં ગરમ કરીને શેકીને લીધેલો છે 2 ચમચી જેટલો. આપણે અડધી ચમચી જેટલો અજમો લઈશું. અડધી ચમચી જેટલી આપણે કસૂરી મેથી લીધેલી છે તે એડ કરશું. આ ચાટ મસાલો છે તે પણ અડધી ચમચી લઈશું. આ મરીનો પાવડર મેં કરીને રાખેલો છે તે અડધી ચમચી લઈશું. આપણે લસણની પેસ્ટ છે તે 6થી 7 કળી મેં લસણની લીધેલી છે તે એડ કરી લઈશું. આ મીઠું છે, મીઠું આપણે સ્વાદ મુજબ નાખીશું. આ કાશ્મીરી મરચું છે તે 1 ચમચી જેટલું નાખીશું. હળદર મેં અડધી ચમચી જેટલી એડ કરેલી છે તે લઈ લઈશું. 2 ચમચી જેટલું આપણે તેલ એડ કરશું. બધું મિક્સ કરી લઈશું આપણે. હવે મસાલા આપણા મિક્સ થઈ ગયા છે તો તેમાં આપણે કેપ્સિકમ એડ કરી લઈએ. આ પીળા કલરનું મેં કેપ્સિકમ લીધેલું છે, એક નંગ લીધેલું છે તે એડ કરી લઈએ. આ લીલા કલરનું આપણે કેપ્સિકમ લીધેલું છે તે એડ કરી લઈએ. કેપ્સિકમના ટુકડા તમે જોઈ શકો છો, આપણે આ રીતના જ મોટા જ રાખીશું. તેમાં આપણે લાલ કેપ્સિકમ એડ કરી લઈશું. મેં આ ડુંગળી એક મોટી મોટી સાઈઝની એક ડુંગળી લીધેલી છે તે એડ કરી લઈશું. ડુંગળી જો તમારે વધારે ઓછી કરવી હોય તો કરી શકો છો, તે એડ કરી લઈશું આપણે. હવે કેપ્સિકમ મારી પાસે 3 કલરના હતા તો મેં 3 કલરના નાખ્યા છે. તમારી જોડે જો લીલા કલરના જ હોય તો તમે લીલા કલરના પણ નાખી શકો છો. અને 200 ગ્રામ મેં પનીર લીધેલું છે તે આ રીતના મોટા પીસ કરી લીધેલા છે તે પણ એડ કરી લઈએ. બધું મિક્સ કરી લઈએ.
હવે મસાલાને આપણે આ કેપ્સિકમ, પનીર અને ડુંગળીમાં ઉપર આપણે કોટિંગ જ કરવાનું હતું, તે આપણે તમે જોઈ શકો છો કે કોટિંગ સરસ થઈ ગયું છે. તો તેને આપણે 15થી 20 મિનિટ સુધી આપણે રેસ્ટ આપવાનો છે. તો આપણે ઢાંકીને આપણે રાખી દઈએ. તમે જો અડધો કલાક રાખવું હોય તો પણ રાખી શકો છો. હવે 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણે પનીર, કેપ્સિકમ અને ડુંગળીમાં જે મસાલા એડ કરેલા તેને આપણે ફ્રાય કરી લઈએ. આ પેનમાં મેં 2 ચમચી જેટલું ઘી લીધેલું છે. ગેસ પણ ચાલુ કરી દીધેલો છે. તો આપણે પેનમાં લઈ લઈએ. તેને આપણે થોડું બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે શેકાવા દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખશું. તો તમે જોઈ શકો છો આપણી આ સબ્જી સરસ એવી ફ્રાય થઈ ગઈ છે. તો તેને આપણે અલગ વાસણમાં કાઢી લઈએ. હવે પેનમાં આપણે 2 ચમચા તેલ લઈ લીધેલું છે, તેમાં આપણે જીરું એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું આપણે, અને એક ઝીણી સમારેલી મેં ડુંગળી લીધેલી છે તે એડ કરીશું. ડુંગળી તમારે વધારે ઓછી કરી શકો છો. ડુંગળીની સાથે આપણે એક સમારેલું મેં ઝીણું લસણ લીધેલું છે તે પણ એડ કરી લઈશું. 7થી 8 કળી મેં લસણ લીધેલું છે તે એડ કરશું. બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે શેકાવા દઈશું ડુંગળી લસણને. હવે ડુંગળી આપણી બ્રાઉન કલરની થઈ ગઈ છે, શેકાઈ સરસ ગઈ છે. તો તેમાં આપણે જીરાનો પાવડર આપણે એડ કરશું અડધી ચમચી, 1 ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરશું અને થોડી હળદર આપણે એડ કરશું. બધું હલાવીને આપણે એક ટામેટું મેં મોટી મોટી સાઈઝનું આપણે એક ટામેટું લીધેલું છે તેની પ્યુરી એડ કરશું આપણે. ટામેટું આપણે જલ્દીથી ચડી જાય તેના માટે આપણે થોડુંક મીઠું એડ કરશું. આની પહેલાં આપણે મીઠું એડ કરેલું જ હતું તે પ્રમાણે આપણે મીઠું એડ કરશું. 1 ચમચી જેટલી મેં ખાંડ એડ કરશું. અત્યારે મેં ખાંડ એડ કરી છે, તમારે જો ના નાખવી હોય તો તમે. હવે ટામેટામાંથી આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આ રીતના હલાવતા રહીશું. હવે ટામેટા આપણા શેકાઈ ગયા છે, તો તેમાં આપણે લીલા મરચાં એડ કરશું 2થી 3. આ સબ્જી જે શેકીને રાખી હતી તે આપણે એડ કરી લઈશું. હવે આ શાકને આપણે મીડિયમ ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ આપણે શેકાવા દઈશું. હવે 2 મિનિટ પછી આપણે થોડું જોઈએ તેટલું આમ થોડું થોડું પાણી એડ કરતા જઈશું.
તમે જોઈ શકો છો, મેં થોડું પાણી એડ કરેલું છે. હવે ઢાંકીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર આપણે 5 મિનિટ થવા દઈશું. હવે 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે શાકને જોઈ લઈએ. તમે જોઈ શકો છો, આપણું શાક સરસ એવું તૈયાર થઈ ગયું છે. તેમાં આપણે ગરમ મસાલો એડ કરશું અડધી ચમચી. કસૂરી મેથી આપણે 1 ચમચી જેટલી એડ કરશું. થોડી કોથમીર આપણે એડ કરશું. તો બધું મિક્સ કરી લઈશું. ફરીથી ઢાંકીને આપણે ધીમા તાપ ઉપર આપણે 5 મિનિટ થવા દઈશું. આપણે 5 મિનિટ થઈ ગઈ છે. શાકમાં આપણું સરસ તૈયાર થઈ ગયું છે. તેને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ.
તો મિત્રો, આ હતી પનીર ટીકા મસાલા શાકની સરળ અને સ્વાદિષ્ટ recipe. આ શાક તમારા ઘરના બધા સભ્યોને એકદમ પસંદ આવશે. તો કેવી લાગી તમને આ શાકની recipe? જો તમને આજની recipe ગમી હોય તો લાઇક, શેર અને અમારી રસોઈની મહેકની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી અમારી નવી નવી recipe તમને મળતી રહે. તો ફ્રેન્ડ્સ, મળીશું ફરી એક નવી જ recipe સાથે. તો આવજો ફ્રેન્ડ્સ.